નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો હિટ એન્ડ રન કેસ, શિવસેનાના નેતાની ધરપકડ કરવામાં આવી છે. મુંબઈના વરલીમાં હિટ એન્ડ રન કેસમાં શિવસેનાના નેતા રાજેશ શાહની અટકાયત કરવામાં આવી છે. રાજેશ આરોપી મિહિર શાહના પિતા છે. આ મામલે સીએમ એકનાથ શિંદે કહ્યું છે કે કાયદો દરેક માટે સમાન છે, કોઈને પણ બક્ષવામાં નહીં આવે. તમને જણાવી દઈએ કે મિહિરે તેની બીએમડબલ્યુ વડે સ્કૂટી પર સવાર માછીમાર દંપતીને ટક્કર મારી હતી, જેમાં મહિલાનું મોત થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાંદીના રથમાં નગરચર્યાએ નીકળ્યા હતા જગન્નાથજી. અષાઢી બીજને લઈને ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ ભગવાન જગન્નાથજીની નગરચર્યાએ નીકળ્યા હતા. શામળાજીમાં પણ ચાંદીના રથમાં નગરચર્યાએ નીકળ્યા હતા. શામળાજીમાં ભગવાન શામળિયાની ચાંદીના રથમાં રથયાત્રા નીકળી હતી. શામળિયાની રથયાત્રા નીકળી હતી. મંદિર પરિસરમાં જ ભગવાનની રથયાત્રાનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં ભક્તો યાત્રામાં જોડાઈને દર્શનનો લાભો લીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ લખ્યો છે યોગીને પત્ર, કરી છે આ માંગ. ઉત્તર પ્રદેશના હાથરસમાં બે જુલાઈના રોજ સત્સંગ દરમિયાન નાસભાગ મચી ગઈ હતી. આ અકસ્માતમાં એકસો ને એકવીસ લોકોના મોત થયા છે. આ ઘટનાને લઈને હવે રાજકારણ ચાલી રહ્યું છે. રાજ્યની ભાજપ સરકાર વિપક્ષના નિશાના પર છે. આ દરમિયાન કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને પત્ર લખ્યો છે. તેમણે સીએમ યોગી પાસે વળતરની રકમ વધારવા અને દોષિતોને કડક સજા કરવાની માંગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રામાં ચાર લોકો બેભાન થઈને ઢળી પડ્યા હતા. અમદાવાદમાં એકસો ને સુડતાલીસમી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલ વચ્ચે આગળ વધી રહી હતી. રસ્તા પર ભગવાનના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી હતી. ત્યારે કાલુપુર પાસે ભારે ભીડ અને ગૂંગળામણના કારણે ચાર લોકો બેભાન થઈ ગયાના સમાચાર સામે આવી રહ્યા હતા. આ લોકોએ તાત્કાલિક એકસો ને આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અક્ષયે પંજાબી ગાયકના પરિવારને કરી છે આર્થિક મદદ. અક્ષય કુમારે પ્રખ્યાત પંજાબી ગાયક અને પદ્મભૂષણ પુરસ્કાર વિજેતા ગુરમીત બાવાની પુત્રી ગ્લોરી બાવાને આર્થિક મદદ કરી છે. સ્વર્ગસ્થ ગુરમીત બાવાની પુત્રી ગ્લોરી બાવા આર્થિક સંકટમાંથી પસાર થઈ રહી છે અને સોશિયલ મીડિયા પર પોતાની આર્થિક સમસ્યાઓ શેર કરતી વખતે તેણે સરકાર પાસે મદદ માગી હતી, જે બાદ અક્ષયે શનિવારે તેને સંકટમાંથી બહાર લાવવા માટે પચીસ લાખ રૂપિયા મોકલ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોડેલીમાં પણ નીકળી ભગવાન જગન્નાથજીની રથયાત્રા. ગુજરાતમાં અમદાવાદ, ભાવનગર, ગાંધીનગર, ડાકોર અને રાજકોટમાં રથયાત્રા નીકળી હતી. સાથે અન્ય જિલ્લામાં પણ બપોર પછી રથયાત્રા નીકળી હતી. ત્યારે છોટાઉદેપુરના બોડેલીમાં પણ રથયાત્રા નીકળી હતી, જેમાં લોકો હર્ષોલ્લાસ સાથે જોડાયા હતા અને જગતના નાથના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા હતા. તમારા શહેરમાં મિત્રો રથયાત્રા નીકળી હતી કે નહીં, કમેન્ટમાં જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉપરવાસમાં વરસાદ થતાં ધરમપુરમાં શંકર ધોધ સક્રિય થયો છે. ધરમપુર તાલુકાના નજીક આવેલો શંકર ધોધ સક્રિય થયો છે. ધોધની સુંદરતા સોળે કળાએ ખીલી ઉઠી છે. ઉપરવાસમાં વરસાદને કારણે શંકર ધોધમાં નવા નીર આવ્યા છે. શંકર ધોધ ફરીથી સક્રિય થતાં પર્યટકોનો જમાવડો પણ શરૂ થયો હતો. વિલ્સન ફરવા આવતા પર્યટકો હવે શંકર ધોધની પણ મુલાકાત લેવા પહોંચી રહ્યા છે. નોંધનીય છે કે ચોમાસાની શરૂઆત સાથે ધોધ ફરીથી સક્રિય થયો હતો. આ ધોધ સુંદર દૃશ્યનું સર્જન કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેશનલ હાઈવે હરિયાળો બનાવવા એમપીનું સૂચન. સાબરકાંઠા અરવલ્લીના સાંસદ શોભનાબેન બારૈયાએ નેશનલ હાઈવે ઓથોરિટીને સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે લેખિત પત્ર લખ્યો છે. તેઓએ કહ્યું છે કે યાત્રાધામ શામળાજીનું હાઈવે પર સાઇનબોર્ડ લગાવવામાં આવે અને બજારમાં ભરાતા પાણી માટેની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. આ ઉપરાંત તેમણે ડિવાઈડરમાં રહેલી વિશાળ જગ્યામાં ફૂલ છોડ અને વૃક્ષો હાલમાં ચોમાસું છે તો રોપાવા જોઈએ તેવું સૂચન પણ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભગવાનના મોસાળમાં રસોડા ધમધમ્યા હતા. છેલ્લા સાત વર્ષથી દર વર્ષે રથયાત્રાના દિવસે ભગવાનના મોસાળ સરસપુર ખાતે પાંચ હજારથી વધુ ભક્તો ભોજન પીરસવામાં આવ્યું હતું. ભક્તોને પૂરી, શાક, મોહનથાળ અને ફૂલવડીનો પ્રસાદ જમાડવામાં આવ્યો હતો. સરસપુરમાં ટ્રક આવી પહોંચતા તેમાં અનેક ભક્તો પણ જોડાયા હોય છે. સરસપુર ખાતે રસ્તા પર ચાલીને આગળ જતા ભક્તોને રોકીને પ્રસાદી લેવા આગ્રહ કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેકેજ ફૂડના લેબલના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. Food Safety and Standard Authority of India એટલે કે એફએસએસએઆઈ પેકેજ ફૂડના લેબલ પર મીઠું, ખાંડ, ચરબી વિશે મોટા અને બોલ્ડ અક્ષરોમાં માહિતી આપવાનું ફરજિયાત બનાવવાની તૈયારી કરી રહ્યું છે. શનિવારે આ સંબંધમાં લેબલિંગ નિયમોમાં ફેરફારને મંજૂરી આપી હતી. ફૂડ ઓથોરિટીની ચુમ્માલીસમી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. ગ્રાહકોને ઉત્પાદનના પોષક મૂલ્યને વધુ સારી રીતે સમજી શકે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધરતીની તરફ આવી રહી છે આ વિશાળ ઉલ્કા. નાસા દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે અવકાશમાંથી મોટો ખતરો ઝડપથી પૃથ્વી તરફ આવી રહ્યો છે. વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર આ એક વિશાળ ઉલ્કા પાસઠ હજાર બસો ને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પૃથ્વી તરફ આગળ વધી રહી છે.
આ ઉલ્કાપિંડનું નામ બે હજાર ચોવીસ એમટી એક છે. તેનો વ્યાસ આશરે છવ્વીસ ફૂટ છે. વૈજ્ઞાનિકોના મતે જો આ જ ઝડપે વધતું રહેશે તો આઠ જુલાઈના રોજ તે પૃથ્વીની સૌથી નજીક પહોંચી જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવા કાયદા પ્રમાણે હાઈકોર્ટમાં પહેલી જમાનત. હિમાચલ પ્રદેશ હાઈકોર્ટે ગુરુવારે ભારતીય ન્યાય સંહિતા એટલે કે બીએનએસની જોગવાઈઓ હેઠળ નોંધાયેલા કેસમાં આરોપીને વચગાળાના જામીન આપ્યા હતા. દેશમાં એક જુલાઈથી લાગુ થયેલા નવા કાયદા હેઠળ નોંધાયેલા ગુના માટે હાઈકોર્ટ દ્વારા આ પ્રકારનો પ્રથમ આદેશ આપવામાં આવ્યો છે. જસ્ટિસ રાકેશ કૈથલાએ આરોપીને પચીસ હજારના અંગત બોન્ડ પર વચગાળાના જામીન પર મુક્ત કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યારા ગામના સીઆરપીએફ જવાનને રાષ્ટ્રપતિના હસ્તે શૌર્યચક્ર એનાયત. તાપીના વ્યારા તાલુકાના ચાંપાવાડી ગામના સીઆરપીએફ જવાન મુકેશ કુમાર ગામિતને અસાધારણ વીરતાના માટે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે શૌર્યચક્રથી સન્માનિત કરવામાં આવ્યા છે. મુકેશ કુમાર ગામિતે શ્રીનગરમાં સાથી જવાનને બચાવીને ખૂંખાર આતંકીઓને ઠાર માર્યો હતો. જણાવી દઈએ કે આ આતંકવાદી એ ડબલ પ્લસ કેટેગરીનો આતંકવાદી હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.